જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજ આપણે જવાનું હતું લગ્નમાં, તો આપણે થઈ ગયા તૈયાર અને આપણે નીકળી જઈ માસીના.
ગાઈસ, આ આવી ગયું છે માટેલ અને આપણે જવાનું છે ચશ્મા લેવા માટે. પછી આપણે ત્યાંથી
ગાઈસ, આપણે જોઈ લીધા છે ચશ્મા અને આપણે લઈ લીધા છે ચશ્મા. તો આપણે માટેલથી લઈ લીધા ગાઈસ ચશ્મા અને હવે આપણે જઈશી માસીના ઘરે. ચશ્મા લેવા હોય તો આવી જજો માટેલ.
આપણે ચશ્મા લઈ અને નીકળી ગયા છે આગળ અને આ છે માટેલ નો ધરો. ત્યાંથી નીકળી ગયા આપણે આગળ. આપણે જવું છે સૌથી પહેલા તો હવે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવવા માટે.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા જામસર ગામની ચોકડીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવવા માટે. ગાઈસ, આપણે નાખી લીધું પેટ્રોલ જામસર ચોકડીએ ત્રણસો રૂપિયાનું. ભાઈ નાખે પેટ્રોલ, હરખું નાખજો.
સો રૂપિયા નખાયું, ખાલી સો રૂપિયા નખાયું,
ના, ઓનલાઈન પેમેન્ટ કરવાનું હે
સો રૂપિયાનું છે ખાલી.
તો સો રૂપિયા જ આપે ચાલશે, કઈ વાંધો નહીં.
એમ નો હાલે ને, ત્રણસો દેવા
તું કહેશ કે હોનું નાખ્યું સો દેવાના.
થઈ ગયા સો.
ગાઈસ, આપણે નાખી દઈએ ત્રણસો રૂપિયા.
ગાઈસ ને કઈ સો રૂપિયા વધારે નાખો,
સો રૂપિયા વધારે જોતા તાર અડધો લીટર પેટ્રોલ વધારે ન નાખી દેવાય પૂરા.
અડધો લીટર નાખ દો દેવો હો.
તો ગાઈસ, આપણે નાખી લીધું છે પેટ્રોલ અને હવે આપણે જવાનું છે લગ્નમાં.
અને આ હે પૈસા. લગન કોના તારા?
મારા તો નહીં ભુરાજી, મારા તો વાર હે.
ગાઈસ, આપણે પેટ્રોલ લાખી અને નીકળી ગયા છે આગળ ગામ આણંદ પર લગ્નમાં. પહોંચી ગયા છે આણંદ પર ગામમાં, તો આપણે સૌથી પહેલા માસીના ઘરે જઈ.
ગાઈસ, આપણે પહોંચી ગયા છે માસીના ઘરે, તો આપણે જઈએ હવે અંદર. આપણે પહોંચી ગયા આપણા માસીના ઘરે લગ્નમાં અને આ બધા બેઠા ખૂંચી ઢારી બધા ચડી ચડીને બેઠા હતા. સામે થઈ ગયું ખાવાનું, એટલે આપણે ઊભું થઈને લઈ લેવાની થારી.
આપણે વહી જવાનું ખાવા,
ખાવા વ્યુ જવાનું હવે. લઈ લે થારી અને બીજી ખાવા. આ બાજુ મામાએ કરી દીધું ખાવાનું ચાલુ.
થારી લઈને આ બધા બેસી ગયા ખાવા. ખાવું હોય તો હાલો ગાઈસ, ખાવા હાલો મિત્રો.
નથી જો આટલા જ છે આ બધા.
આપણું કઈ ઘરે અને થઈ ગયા ભાઈ આગળ, તો આપણે જવાનું
અમે પહોંચી ગયા ઉતારે અને પછી અમારા અનિલભાઈ કરી દીધા લુગડા બદલાવાનું ચાલુ હો, વરરાજાને કરી દીધું તૈયાર કરવાનું ચાલુ. માંડવે પહોંચી
અમારા ભાઈ બન જીગર જાન.
એ વરરાજાને તૈયાર કરો ખાયો કા માંડવો લઈ જવાનો, ટીપ બીપ સોંપડી દો. વરરાજાને થઈ ગયું તૈયાર કરવાનું ચાલુ હો.
વરરાજાન બની આવી ગયા ડુંગર પરવાળા.
આપણે લઈ લીધી થાળી અને આપણે લઈ લીધી ખાવાનું, પછી બીજી ખાવા ખાવાનું યાર દુસર બોલાવી દેવાનું હોય ખાવાનું અહીંયા આપણે ત્યાં મોરાવાનું. હલે હર્ષદ હાઈક ને બે જામુ લઈ લે.
બટેકાના જ નાખજો એક બે પતરીના.
તો મારે ગોતવા જવું જોઈએ.
ન હોય.
તાણે શું કહ્યું?
બસ દાદા ન જોતા આપણે, દાદા ને ખાય ચટણી ન નાખતા. હો લુખા હારા.
હા, હું બ્લોક ચાલુ હોય.
હા,
બરોબર. એ અમારે ચંદ્રેશભાઈ ચટણી વાળા હે.
લઈ લીધી થારી. હવે
કે બાજુ
આ મોટા ઉપર વજી. હાલો, આ બાજુ રાંધવાનું પડખે ચાલુ જ છે.
બ્લોગ મેં જોઈએ હો આજકાલ.
જોયા એને તો જોવાના જ હોય. ચંપલા કાઢવા જઈશ, માર ન કાઢવા. ખાવું હોય તો વી આવો.
તું બંધ થઈને તારો કેમેરો કાકા.
આવને આ ભાઈને અમારે બહુ શરમ લાગે, બ્લોગ ચાલુ હોય ને. હાય ગાઈસ, અમે આવી ગયા હતા જંગલમાં ફોટા પાડવા. માંડવ્યા ખાઈ પીને આયા. વરરાજો ભલે પૈણતો હોય, અમે પહોંચી ગયા જંગલમાં ફોટા ને વિડીયો ઉતારવા માટે. અમે આવ્યા હતા ચાર જણા એક બાઇકમાં, આપણો ઘોડો લઈને. આજે આપણને આ ઘોડો જ કામ આવ્યો ને, આજે આપણા આવે એવા જ નતા રહ્યા. આપણું બાઇક આજે ઉપડું નહીં.